યુવતીને ગેલેરીમાંથી નીચે ફેંકી દીધી અને સીસીટીવીમાં સુરતમાં યુવકે યુવતી ઘરે બોલાવી દસમા માળેથી નીચે ફેંકીને ઉપરથી નીચે પટકતા બે વાર દડાની જેમ ઉછળીને સુરતમાં હમસામસી ઘટના સામે આવી છે અને પ્રધાનમંત્રીના સુમન વંદના આવાસમાં રહેતા યુવકે યુવતીને દસમા માળથી નીચે ફેંકી દીધી હોવાની ઘટના સામે આવી છે અને આ સમગ્ર ઘટના સીસીટીવીના કેદ થઈ ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળમાં દોડતી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસે અત્યારે ધરપકડ કરી લીધી છે અને ઘરે બોલાવી યુવતીની દસમા માળેથી ફેંકી અને સુરતમાં જહાંગીરમાં પ્રધાનમંત્રી સમુદ વંદના આવાસમાં રહેતી અઠ્ઠાવીસ વર્ષની જુનેદ નૂર મોહમ્મદ બદશાહે સીધી આ દસમા માળેથી ફેંકી અને સીસીટીવી પર આવ્યા છે કે આ કૃત્ય પડકારમાં બે હાર વાર પોલીસ સ્થળમાં પર પહોંચી હતી અને બાદમાં હત્યારા આરોપી જુનેદ પર નૂર મોહમ્મદ ધરપકડ કરીને પોલીસ આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે જુનેદ નૂર મોહમ્મદ સીદી હિમુબાની એક વર્ષમાં પાંચ સગાઈ હતી અને ત્યારબાદ યુવતીને તેના ભાઈ સાથે સગાઈ તોડી નાખી હતી. આ મામલે થયો.